એ ગાડીની ચાવી લાવી તો. એ મારો પેન્ટ ક્યાં ગયું? એ મારો મોબાઈલ ક્યાં ગયો? સાંભળે સાંભળે સાંભળે. ભાગો, આજે ઘેરે રહેવા જેવું છે નહીં. મારા ચપ્પલ ક્યાં ગયા?
આય ક્યાં ગયા? અહીંયા આવો તો.
હા બોલ ને.
જમવાનું હું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।
આ તમને છેલ્લી વાર પૂછું છું, ડ્રેસ લઈ દેવાનો છે કે નથી લઈ દેવાનો?
નથી લઈ દેવો, જા.
તો હવે હું તમારે બોલવાની જ નથી, જાઓ.
ભાગ અમારા.
ભાઈ ગમારા એમ? તો હવે હું જાઉં છું મારા પિયર.
સદભાગ અમારા.
સદભાગ્ય વાળા થામાં, હું જાઉં છું મારા પિયર ને હવે પાછી ક્યારેય નહીં આવું.
ઓહો ભાગ અમારા.
ઓહો ભાગ્ય અમારા એમ? હવે તો હું ક્યાંય નથી જવાની, આખી જિંદગી અહીંયા જ રહેવાની ને તમારું લોહી પીવાની.
દુર્ભાગ અમારા.
અરે તમને કહું.
હા બોલ ને.
હું એમ વિચારતી હતી કે આપણે ઘરમાં કથા કરાઈ નાખી તો
કેમ?
ઘરમાં શાંતિ રે.
અરે ભાઈ, તું તારું મોઢું બંધ રાખ ને તો ઘરમાં શાંતિ જ છે.
અબે સાલે.
હવે તમે કેતા હોય ને મોબાઈલ નો સદુપયોગ કરાય, સદુપયોગ કરાય. જો હું હાથ જોતા શીખી હાથ. અરે પણ ભવિષ્ય જોતા શીખી એમ.
ભવિષ્ય ને તું?
હા.
હવે જા ની.
હવે હું જાની, લાવો તમારો હાથ હું જોઈ દઉં. નામ થાહે, પૈસો આવશે.
क्या बात कर रहे हैं बाबा?
અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ થવાના.
ये तो लेटेस्ट न्यूज़ है।
અને પત્ની તમને બહુ પ્રેમ કરશે.
કોની?
અરે પત્ની તમને બહુ પ્રેમ કરશે એમ.
આપણ કોની ઈ તો કે.
ये क्या हो गया?
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરી નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે.
અરે મીતુ, તારું રિઝલ્ટ આવવાનું હતું, શું થયું એનું?
ઈ પપ્પા, મારી સ્કૂલમાં એક વકીલનો છોકરો ભણતો હતો ને ઈ ફેલ થઈ ગયો.
તારું રિઝલ્ટ નું કે નહીં?
ઈ પોલીસનો છોકરો ભણતો હતો, ઈ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ, એનું નથી પૂછતો, તારું રિઝલ્ટ શું આવ્યું ઈ કે.
ઈ પ્રિન્સિપાલનો છોકરો હતો, ઈ પણ ફેલ થઈ ગયો.
એટલે ભાઈ, ગામનું રિઝલ્ટ રેવા દે ને, તારા રિઝલ્ટ નું કે નહીં?
તમે હું પ્રધાનમંત્રી છો કે તમારો છોકરો પાસ થઈ જાય?
તારી આગળ કહું ઈ.
પપ્પા, ક્યાંક ફરવા લઈ જાવ ને.
છોકરાઓને વેકેશન પડી ગયું, ક્યાંક બહાર ફરવા લઈ જાવ ને.
આપણે ફરવા જવાની ક્યાં જરૂરત છે?
કેમ?
આ તાર મમ્મી આખો દી આપણા બેનો મગજ ફેરવી નાખે, કઈ ઓછું છે?
ઓય, આ લ્યો આ થેલી, બજારે જાઓ ને એક કિલો કાંદા લેતા આવો, જાઓ ફટાફટ જાઓ.
ઓય, અહીંયા. હું સ્ટોરી બનાવતો હોય, હું વિડીયો બનાવું, હું એક્ટર છું, હું સોશિયલ મીડિયામાં વાયરલ છું. કાંદા લેવા જાવ કઈ સારો લાગુ? બે પાંચ માણસ મને ઓળખતા હોય ત્યાં.
એક કિલો કાજુ, એક કિલો બદામ, એક કિલો અખરોટ ને એક કિલો અંજીર લેતા આવો, જાઓ.
આ કાંદાની હારે ધાણા, મેથી, મરચા, બટેટા એવું કઈ લાવવાનું હોય તો કે એ લેતો આવું.
अब आए ना लाइन पे।
છે કોઈ?
બોલો.
કઈક ભગવાનના નામ ઉપર આપો ને.
એ ભલા માણા, ભગવાને આવા હારા હાથ પગ આપ્યા છે તો કઈ કામ ધંધો કરો ની, આ માગવાનું બંધ કરો. હું હવાર હવારમાં માગવા આવી જાવ.
પણ અમે શું ધંધો કરીએ? કઈક હોય તો બતાવો ને.
અત્યારે કેટલા કમાઈ લ્યો છો?
પાંચેક હજાર કમાઈ લી.
પાંચ હજાર મહિનાના?
નહીં નહીં, દિવસના.
કી ગામ માગવા જાવ છો? હાલો હું તમારા હારે આવું.
ના ના હો, ઈ રેવા દ્યો. મારા કોઈ ધંધો બતાવ્યો નથી થતો, તરત ધંધા પકડી લે. અમારા ધંધા ક્યાંક ભાંગશો? આસુ કોઈને કહેવાતું જ નથી.
હું ક્યારની જોઉં છું તમે ઉતરેલી કઢી જેવું મોઢું કરીને આટા મારો છો ને અહીંયા બેઠા છો ને, એવું તો શું થઈ ગયું તમારા જીવનમાં?
લગન.
આ હું પથારો કર્યો આજ રજાના દિવસે? આવું બધું લઈને અંદર બેસતા હોય તો?
તમને હું કાંઈ હું નડું છું? અહીંયા બેહીને હકેલું તમને હું વાંધો છે કાંઈ? તમે તમારું કામ કરો ને, ખોટું લોહી પીતા.
હા હાલો કાકા, લે બેહવા આવો છો? હા આવો આવો. હા તો હવે કેવી મજા આવે, શું ખારું લાગે?
आप कहाँ थे ज्ञानी बाबा?
પણ હું છે લા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ને ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તું તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી, લાવો હું મૂકી દઉં છું.
હા તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ.
એ તમે હું આ મોબાઈલમાં કરીને પડ્યા છો? ઓલા બાજુવાળા બે માણા ક્યારના બાંધે છે, સાવની ન્યા.
ત્યાં ગયો તો એટલે જ બાધે. અબે સાલે.
અય, આપણે અમીર ક્યારે બનશું?
પૈસા આવે તઈ.
તો પૈસા ક્યારે આવશે?
લોન ના હપ્તા પતશે પછી.
તો લોન ના હપ્તા ક્યારે પતશે?
આપણે પતી જાવ પછી.
તો લોન નો લેવાય ને, લોન હું કામ લીધી?
હું પેલા નો કહેવાય, તારા હાટુ લોન લીધી. તમે જ કીધું તું કે ઘરનું મકાન હશે તો અમે લગ્ન કરશું. તારે હારું લગ્ન કરવા હારું લોન લઈને ઘરનું મકાન લીધું.
તો પેલા નહોતું કેવાતું?
હું પેલા નતું કહેવાતું? પેલા કે તો તું લગ્ન કરે? પેલા ખબર નથી પડતી ઘરનું મકાન જોઈ, જમીન જોઈ, ગાડી જોઈ, પેલું જોઈ. હવે ભરો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
Thank you, thank you.
Thank you.
ઓ આઈ આઈ આ આ આઈ કઈ નહીં, આ રસ્તામાં આવતો તો ડોબું ભટકાઈ ગયું.
હું થયું તમને આ? ધ્યાન રાખતા હોય તો તે પણ
આ પણ ગમે એટલું ધ્યાન રાખો ભાઈ, ડોબા ભટકાઈ જ જાય. આ બીજી વાર ભટકાણું
તે પેલી વખત નું ક્યારે ભટકાણું હતું?
બાર વર્ષ પેલા.
ડોબા ને ડોબા જ ભટકાય. બેઠા રહ્યો સાનમોના હળદર લેતી આવું.
આ
એ તમને હું શું કહેતી હતી, આપણા શેરી વાળા છોકરા જમાડે છે, હાલો ને આપણે જમાડી.
હા એટલે તું અમને બાપ દીકરાને પેલા ટાણે જમવાનું દે ને, અમને ટાણે જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાત કરે.
આવું જ કેતા હોય જયારે હોય ત્યારે.
તો એવું જ કહીને પણ તું અમે અહીંયા ભૂખા ક્યારના બેઠા છીએ, અમને જમવાનું દેતી નથી, તું ગામને જમાડવાની વાતો કરે.
અલ્યો ભરી લેજો આખી હળદર.